ઓપીડીમાં વધારો થયો છે. આરોગ્ય વિભાગ દ્વારા ટીમો બનાવાઈ હતી.
અમીરગઢ તાલુકામાં નહિવત વરસાદના લીધે વાતાવરણમાં ગરમી બફારો રહેતો હોવાથી ઓપીડીમાં ચિંતાજનક વધારો થયો છે. જોકે આરોગ્ય તંત્ર દ્વારા લોકોને બહારનું ખાવાનું ટાળવા અપીલ કરાઈ છે. તો બીજી બાજુ ચાંદીપુરાને લઈ તંત્ર દ્વારા 132 લોકોને ટીમો બનાવી ગ્રામીણ વિસ્તારમાં સર્વેની કામગીરી હાથ ધરી છે.
કે આ વાતાવરણનો બદલાવ છે તો બધી માખી અને મચ્છરોથી દૂર રહો. છોકરાઓને તમારે બધા મચ્છરોથી દૂર રાખો. હાલ એ ચાંદીપુર કરીને વાયરસ ખૂબ ફેલાવો થયો છે, એ બધા બાળકોમાં જોવા મળે છે. જો તમારા બાળકોને ઝાડા, ઉલટી, તાવ કે મગજની ખેંચ આવે તો તરત એ એમને બતાવવા માટે અહીંયા આવે તો પછી આપણે એની તપાસ કરીએ અને આગળ આપણે કઈ બી એની દવા કરીએ. જે આ વાતાવરણનો બદલાવ છે એના કારણે ઝાડા, ઉલટી ને એ બધાના પેશન્ટો હવે વધી ગયા છે. તો મારે એવું જ કહેવું છે કે પાણી વધારે પીવાનું રાખો, જેટલું થાય એટલું વધારે પાણી પીવો, દહીં છાશ એ વધારે ખાવાનું ઘરે, ઠીક છે, એ બધું રાખશો તો એનાથી સારું રહેશે. અને કઈ વધારે સતત ઝાડા એવું થાય તો તરત હોસ્પિટલ બતાવવા માટે.
અત્યારે ચોમાસાની સિઝનમાં જોઈએ એટલો વરસાદ પડ્યો નથી, જેના લીધે ભેજ, બફારા અને ગરમીનું પ્રમાણ થોડું વધારે છે અને એના લીધે અત્યારે તાલુકામાં ડાયરિયાના કેસ અમારા દરેક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોના અંદર થોડુંક વધારે પ્રમાણમાં આવે છે. છેલ્લા 3 દિવસમાં અમારી report પ્રમાણે 52 જેવા ડાયરિયાના કેસ, એટલે કે ઝાડાના કેસો આવ્યા છે. એનું મુખ્ય કારણ અત્યારે જે સિઝન છે આ છે. આ સિવાય દૂષિત ખાવાનું હોય, પડેલું વાસી ખોરાક હોય, બહારનું જે છોકરાઓ ખાતા હોય, એના લીધે ડાયરિયાના કેસ વધે છે.
અમીરગઢ તાલુકામાં ગત વર્ષની સરખામણી ચાલુ વર્ષે નહિવત વરસાદ નોંધાયો છે, જેના લીધે ઘરે ઘરે ઝાડા, તાવ જેવા દર્દીઓમાં વધારો થઈ રહ્યો હોવાથી આરોગ્ય કેન્દ્રોમાં દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. જોકે આરોગ્ય તંત્ર દ્વારા લોકોને બહારનું ખાવાનું અને વાસી ખોરાક ખાવાનું ટાળવું તેમજ ખોરાકને ઢાંકીને રાખવા અપીલ કરાઈ છે.